સમજે તને કહો, હમ જાએંગે અબ. હા, કેમ છે જગદીશભાઈ?
બસ મજામાં.
મજામાં?
હા.
રેડી છે. ચા પીધી?
ચા પીધી હો.
ચા આવી ગઈ ને?
ચા આવી ગઈ.
બસ. કેમ લાલા? હે, કેમ છે લાલા?
મજામાં.
રેડી? ચમ આમ દેખાય છે?
ચેમ?
આમ થોડો કમાય. હા, હવે કાંઈક દેખાય રેડી. અહીંયા કઈ બરોબર.
એ ફૂટી ગયો.
આ મિત્ર અમારે આયા છે આફ્રિકાથી, અહીંયા મોલમાં નોકરી કરવા. આફ્રિકાથી નોકરી કરવા આવ્યા છે. અહીંયા કને થરાદમાં રહેતા હતા. શેઠે મુલાકાત કરી. એ ભાઈ કે મારે નોકરી આવશે આફ્રિકાની. તમારી ભાષા બોલો ને તમારે આ.
ના, થરાદના. આ કૂડો છે, આ ભાટવરનો છે.
હું તો ભાટવાનો છે, બધાને ખબર છે ગીરું ભાટવર ન્યુ.
હું જાણતી ના, બધાને ખબર છે.
ના, પૂછાને ખબર છે.
બનાસકાંઠાનો છું.
ના ના.
અરે 100%.
આ આફ્રિકાથી આવ્યો છે. હે, કેમેરો બંધ નહીં કર, કેમેરો બંધ નહીં કર. આદિવાસી આફ્રિકન છે, આફ્રિકન. દ્વારકાધીશ આવ્યું ને એ બાજુ આફ્રિકા આવ્યું ને, નાનું આફ્રિકા. ના ના, આફ્રિકાથી આવ્યો છે. શેઠે નોકરી કરવા અહીંયા લાવ્યો છે આફ્રિકાથી. અમારા મોલમાં આફ્રિકન આવ્યો. અમારા મોલમાં આફ્રિકન આવ્યો. આફ્રિકન આવ્યો.
લગડાવે છે.
શું? હા, આપણે ત્યાં ગિરનાર ગયા.
આ લાલી છે.
અમે ફરવા ગયા હતા ગિરનાર બાજુ, સોમનાથ બાજુ, ત્યાં કાગવડ ગામ, ત્યાં બધે ફરવા ગયા હતા કે નહીં?
બેઠા એ બાપજી.
ત્યાં અમે દ્વારકાધીશ બાજુ જતા છે કે નહીં, જામનગર બાજુ, અમે ત્યાં ચાલતા ગયા કે નહીં, તો આફ્રિકન જડ્યો છે ત્યાં. આફ્રિકા ક્યાંના છે?
જાણદી બાબુ કેવા.
શાંતિ.
જાણદી, બનાસકાંઠા, થરાદ.
આફ્રિકન નહીં યાર, ફેમસ કી ના આફ્રિકન. રેડી. જેમ બુટીને હેડ્યો એટલે આફ્રિકન છે, બહુ તરફડા મારે છે, ભાગું ભાગું કરે છે અહીંયાથી. ઉત્તરાખંડથી આવ્યો છે.
બાહુબલી.
શાંતિ રાખ ને.
ધીંગણા ખેલે.
શું ખોલે? શું કરે?
ધીંગણા ખેલે.
હા, ધીંગાણા ખેલે. કેમ છે, મજામાં?
મોન્ટસિંહ કે શંભુએ ખવડાવે ને મોએ ખવડાવે.
શું કે?
મોન્ટસિંહ કિટકિટ ખવડાવે.
ક્રિકેટ ખવડાવો તમે? હે?
મોન્ટસિંહ ને મોઢે ને તમે કીધું હમણાં મારા તરફ સાચા છો.
બોલ.
પટાવટ પટાવટ છે.
શેની પટાવટ?
પ્રવાસ નતો આવ્યો ને એના પટાવટ.
એવું છે? ના ભાઈ, એવું છે? એમ પ્રવાસ ન થાય એની પટાવટ છે. હું શંભુભાઈ આવતો, હું શંભુને પૂછું છે ને ક્રિકેટ ખવડાવે? બધા મોલવાળા એમ કહે છે ક્રિકેટ ખવડાવે છે. શું ખવડાવે તો?
ડાયાભાઈને પૂછી લો.
હે?
ડાયાભાઈ.
ડાયાભાઈને તને પૂછવાનું કીધું છે.
હું તો ખવડાવું.
તો તારું નામ આવે છે ને?
દાતા શ્રી બેઠા. પ્રવાસમાં કોણ નતું આવ્યો?
પ્રવાસ શંભુ તો આવ્યો. પ્રવાસમાં શંભુ તો આવ્યો.
બસ તો આપણે કોઈ લેણા દેણા નહીં.
કેમ? શંભુને પૂછવાનું તો તો શું ખવડાવે છે?
એ ખવડાવો આપણે.
હા, એ કોક અહીંયા પહોંચી ગઈ છે તો મને એમ કે.
તમે આવે ને ભાઈ. હા તો હાલો આપણે બધી દેહવાળી બીજી છે.
રેડી, આપણે આવી જ હાલજો ડાયરેક્ટ.
બધાને બધાને હરખા, એક જ સમાન.
બે
તો હારી મેલો.
ના ના ભાઈ, આવી પટાવટમાં મેન હાથ મારો પૈસા પટાવ એમ કે.
આ બે વચી રહ્યા તો બધા
મોમાન હાલો આપણે.
હાલ દીધી બધાને.
મોમાન હાલે?
બધાને આવી કામ.
જેડે કેવું કામ કરે છે અમારે રાણાભાઈ? કેમ છે રાણાભાઈ, મજામાં?
આફ્રિકન છે એ ભાઈ આફ્રિકન છે.
શું કહે છે? આફ્રિકન છે ને? તમે શું કહેવા માંગશો આ મિત્ર વિશે?
એ આફ્રિકન છે.
આફ્રિકન છે.
એ ભાઈ.
આપણે ફરક ગયા ત્યાંથી લાય. આવું દાગજો ભાઈ દે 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 સર સર તારો દીશું લુલી મુકા કાબુન દે ચી રાણા કરી રાણા મારી.
એટલે હું તને હવે 150.
તમે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો હતો ને? ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો હતો કાલે? કાલે મેસેજ કર્યો હતો ને એમ કહો? કર્યો હતો કે મેસેજ ઇન્સ્ટાગ્રામમાં? શું કર્યો હતો?
એના કે ને તમારે કાન પડે તમે
આપણે કર્યો તો મેસેજ, એટલે કાલે મોલ ચાલુ તો કાલે રવિવાર ને તો હે કેમ છો ગોઠી, મજા?
મજા મજા.
હેડ ને મજા. આપણે આઈડી ફોલો કરો છો ને?
હવે.
ના હોય, ખરેખર ના હોય.
ખરેખર.
ક્યાં ગામના તમે આમ?
નાગલેના.
નાગલા. તમારું નામ શું છે?
એ વાંધી કે એ લેવાના ઈ ભાઈ શિવાન પૂછવું પડે.
તમે શિવન શું, શિવન ચેમ પૂછવું પડે?
હા.
रुको जरा, सबर करो।
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
શું કહેતો હતો? શું તારા તે ડાયલોગ મારે શું મારે તો ચમ શું શું? રણા આયો, રણા અહીંયા, રણા ચાલ છે કેટલા છે? ચાલો, રણ ચાલ, રણ ચાલ. આફ્રિકા આવે છે એટલે વિડીયો ઉતારો એટલે એને તકલીફ પડે છે કે મને આફ્રિકન આફ્રિકન કેમ કરો છો? હે ને બાપુ એવું કહે છે ને?
કેમ મોઢું છુપાઈ નાખ્યું?
હે, ચહેરો છુપાવે છે
એનું નામ શું છે?
આફ્રિકન. ચૂપ તો જેમ મજા આવે. તારો વિડીયો ના ઉતારે, અમારા બે મિત્રો ના ઉતારે, વિડીયો ઉતારે ને આપણે બેનો કેમ નહીં?
બાબુ વચ્ચે કેમ રોળો?
હે, ચમસોળો હશે, ચમસોળો છો કેમ?
હોય.
રેડી છે ને?
મજા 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 રે.
શાંતિ છે ને? કઈ સ્કૂલમાં ભણો તમે?
ઈંદ કે હમણાં કાંઈ પર શિવ હારું હારું કરે કે નહીં? હા.
શું
પોતે 30,000માં પોતાના આબુ, પોતાના કેમેરા મેન કે 30,000માં પોતાના આબુ છે મહિને.
શું કરો છો? ચા ના બરાબર શેની વાત છે નહીં તો ખબર નથી.
20,000માં આબુ.
અમારે આ રણાભાઈ છે અહીંયા કને, આમ થાય છે.
ભદ્રા મેલવા દે.
રણાભાઈ છે અમારે અહીંયા કને, જાણદીના છે. હસી મજાક કરી, એવું કાંઈ નથી, આફ્રિકન નથી, આ તો કાળીઓ દેખાય છે એટલે ચાલે ને. રેડી ને રણા? સહી ને? આ તો મોલમાં રહીએ એટલે થોડા ઘણી મસ્તી કરીએ, એવું કાંઈ નથી. ચાલો, નવા વ્લોગ में મિલતે हैं.